આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ગાડીયાપરા વિસ્તારમાં મોરજ અને ગાડીયાપરાને જોડતા રોડ ઉપર એક નાળું આવેલ છે, જેની એક સાઈડની દિવાલ તૂટી ગઈ છે ને બીજી સાઈડ પર ધોવાણ થઈ ખાડો પડી ગયો છે અને હાલ આ નાળું ગંભીર હાલતને ગમે ત્યારે અકસ્માતમાં સર્જી ધરાશાયી થઈ શકે એમ છે એમ અહીંની સ્થાનિક જનતાના લોકમુખે ચર્ચાઓ થઈ રહી, તો આના માટે જવાબદાર કોણ?
નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા ટ્વેન્ટી ફોર ન્યૂઝની ટીમ આજે આવી પહોંચી છે તારાપુર તાલુકાના તારાપુર વિસ્તારના ગાડિયારાપરામાં, જ્યાં એક નાળું, એ નાળું તારાપુરની પાસે આવેલા મોરજ અને ગાડિયારાપરાને જોડતું નાળું છે. આ નાળું ખૂબ જ જર્જરિત અને દિવાલ પણ ધરાશાયી થઈ ગઈ છે. તે તમને અમારા કેમેરામેનને કહીશ કે કેમેરામેન આ દિવાલ બતાવે, જે આ દિવાલ ભવિષ્યમાં અકસ્માત સર્જે તેવી ભીતિ સર્જાઈ રહી છે તેવી અહીંના લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અને હજુ આગળ પણ તમને બતાવીશ કે રોડની સાઈડમાં પણ એક મોટો ખાડો પડી ગયો છે અને એ પણ ધોવાઈ ગયું છે. આ નાળું તમને દેખાઈ રહ્યું છે જ્યાં મોટો ખાડો પડી ગયો છે. હવે અહીંને આવતા જતા વાહન ચાલકો અને પ્રજાજનો પણ જવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવી રહ્યા છે. તો શું આ બાબતે તનું તંત્રનું ધ્યાન દોરાશે ખરું, એ તો હવે જોવાનું રહ્યું. કેમેરા પર્સન મહેશ ચૌહાણ સાથે અરવિંદ રાવલ, તારાપુર.